ડુંગરપુર નરેશ શ્રી જશવંત રાવલજી મહારાજની જય હો. ડુંગરપુર નરેશ શ્રી જશવંત રાવલજી મહારાજની જય હો.
પ્રણામ મહારાજ.
કહો પ્રધાનજી, આપને શું કહેવું છે?
વાલે ડુંગરપુર કૃપા કરીને બિરાજ્યા વ્રજેશ, રાઓલજીના ભાગ્ય વડા ધન્ય ધન્ય વાગડ દેશ. આપણું વડું ભાગ્ય મહારાજ કે આપણી વિનંતી સ્વીકારી શ્રીમદ ગોકુળથી શ્રી સત્યભામા બેટીજી તથા શ્રી યમુના બેટીજી પધારી રહ્યા છે.
લાગે છે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની આજ્ઞાનો અમલ કરવાનો સમય આવી ગયો છે. પ્રધાનજી, આવો આપણે ભક્તિભાવપૂર્વક સામૈયા કરી બંને બેટીજીને મહેલમાં પધરાવીએ. બિરાજો. આપ બંને બેટીજી અમારા માટે શિરછત્ર સમાન છો. અમારા ધન્ય ભાગ કે આપ અહીં પધાર્યા. પ્રભુ શ્રી ગોપેન્દ્રજી લીલામાં પધાર્યા બાદ આ સૃષ્ટિ નોધારી થઈ છે. જેમ મા વિના બાળક અનાથ થઈ જાય એમ અમે અનાથ થઈ ગયા હતા, પરંતુ પ્રભુશ્રીએ કૃપા કરી અને આપ પધાર્યા. હવે આ સૃષ્ટિ જરૂર નવપલ્લવિત થશે. નક્ષિક જોતા સન્મુખ શ્રી ગોપેન્દ્રજી, સાત કુંવર સમ એ સુતા, વલ્લભકુળમાં ગ્રહે ગ્રહે સુત સુતા ઉદ્યા અનેક. આ એક સમોવડ કોઈ નહીં, આ એક સમોવડ કોઈ નહીં.
મહારાજ, પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલના કૃપાપાત્ર સેંદરડાવાળા મોરારદાસ, ઉપલેટાવાળા કૃષ્ણભટ્ટ અને ગોકુલદાસ, સોરઠ તથા ગોહિલવાડના અનિન અને અટંકા વૈષ્ણવ જૂથ સાથે પધાર્યા છે.
પધારો પધારો મારા વાલાજીના વાલા મોરારદાસ, કૃષ્ણ ભટ્ટ, ગોકુલદાસ, પધારો વૈષ્ણવો પધારો. મારા વાલા, આપના પધારવાથી અમો ધન્ય થઈ ગયા અને સાથે અમારો વાગડ દેશ પણ ધન્ય થઈ ગયો. પધારો વાલા, બિરાજો. મોરારદાસ, કૃષ્ણ ભટ્ટ, આપ તો પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના લાડીલા, કૃપાપાત્ર, નિજ અંગીકૃત સેવક છો. આપને એક વિનંતી છે વાલા.
કહો રાવલજી, વિનંતી નહીં, આપ તો આજ્ઞા કરો. આપ પણ પ્રભુશ્રીના લાડીલા છો.
રાહુલજી, આપ પર તો પ્રભુશ્રીની વિશેષ કૃપા છે.
વિનંતી નહીં મહારાજ, આપ તો આજ્ઞા કરો.
સંવંત સત્તરસો બત્રીસ આસો સુદ દસમના પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ નિજધામમાં પધાર્યા બાદ આ સૃષ્ટિ જેમ તોફાનમાં સપડાયેલું વાહણ હાલક ડોલક થતું હોય અને કિનારો ગોતતું હોય એમ આ સૃષ્ટિના આધાર એવા ઉદ્ધારક સુકાનીને ગોતે છે. પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ બાદ આ સૃષ્ટિના ગાદીપતિ કોઈ નથી. તો આપને વિનંતી છે કે હવે આ બાબતે આપ જ કંઈ વિચારો.
રાહુલજી, આમ તો જીવ છીએ. પ્રભુશ્રીની ઈચ્છા વગર એક પાંદડું પણ હલતું નથી અને પ્રભુશ્રીની આજ્ઞા મુજબ જ આ સૃષ્ટિનું સંચાલન થશે.
અમારું પણ આ જ કહેવું છે. ત્રાછી લીલામાં પ્રવેશ્યા બાદ સોરઠના વૈષ્ણવ પ્રભુ વગર નોંધારા છે. માટે અમારો સોરઠમાં પ્રદેશ કરવા અને સૃષ્ટિની સંભાળ લેવાનો વિચાર છે. કૃષ્ણા ભટ્ટ, આપ જે સાચી વાત હોય તે કહો. તાતશ્રીની શું આજ્ઞા છે?
જે જે આપ બંને બેટીજી અમારા માટે પ્રભુ સમાન છો, પણ પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીએ અમોને આજ્ઞા કીધી છે કે સૃષ્ટિમાં જમના બેટીજી નામ નિવેદન આપી અમારા સેવક કરશે અને એના પ્રમાણ રૂપે લાલજીને ખેલવાની આ છડી પધરાવું છું, તે તમો જમના બેટીજીને પધરાવજો. અમારા સ્વરૂપનો આવિર્ભાવ સદા એમના સ્વરૂપમાં રહેશે. નિજ ભક્તોની સંભાળ લેવા અને શરણદાન તથા નામ નિવેદન આપવા માટે જ શ્રી યમુના બેટીજીનું પ્રાગટ્ય થયું છે. ક્ષમા કરો સત્યભામા બેટીજી, શ્રી યમુના બેટીજી જ કારણરૂપ છે, તેથી સૃષ્ટિપતિ શ્રી યમુના બેટીજી થશે. એટલી આજ્ઞા પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીએ શ્રી મુખે અમોને કરી છે.
રામરાય, ચલો હમ રાજનગર પધારેંગે.
રાહુલજી, હાલ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના અનન્ય ઉપાસક, પતિવ્રત પણધારી, અટંકા, અંગીકૃત વૈષ્ણવ જૂથ ઘણું બિરાજી રહ્યું છે. સોરઠ તથા પોરબંદરનું વૈષ્ણવ જૂથ વિશેષ પ્રમાણમાં બિરાજી રહ્યું છે. ચૈત્ર માસ છે અને આવતીકાલે યમુના છઠનો સુંદર દિવસ છે, તો પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની આજ્ઞા અનુસાર શ્રી યમુના બેટીજીને વિજય તિલક કરી ગાદીપતિ પદે સ્થાપવાની તૈયારી કરો.
કરો કૃપા pushty જન મુજને કંઈક કહું મતિ મંદ.
ભજો જય jay gopal, ભજો jay jay gopal, ભજો jay jay gopal, ભજો jay jay gopal, ભજો jay jay gopal.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય.
પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીની જય હો. પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીની જય હો. પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીની જય હો. ગાદીપતિ શ્રી યમુના બેટીજીની જય હો. જય જય કૃપાનાથ. હે અમારા પ્રાણપ્રિય પ્રભુજી, હે અમારા નોધારાના આધાર, હવે સોરઠના વૈષ્ણવો તથા સૃષ્ટિની સંભાળ લ્યો. અમારી આ ભાવભરી વિનંતી સ્વીકારો પ્રભુ, અને અમારો ઉદ્ધાર કરો. શ્રી યમુના બેટીજીની જય હો. શ્રી યમુના બેટીજીની જય હો. શ્રી યમુના બેટીજીની જય હો.
વાહ પ્રભુ, મારા ભાગ્યની શું સરાહના કરું. આપ બધા ભગવદીઓએ અસીમ કૃપા કીધી છે. આપ તો પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના અનન્ય કૃપા પાત્ર છો. આપ વિના આ સ્વરૂપની પહેચાન કોણ કરાવી શકે? આપના દ્વારા સર્વ સમાજને પણ મહારાજના સ્વરૂપની પહેચાન થઈ છે. ચાતક પક્ષી જેમ મેઘની રાહ જોતું હોય તેમ સર્વ વૈષ્ણવ જૂથ પ્રભુશ્રીની રાહ જોતું હતું. તે રાહ આજ આપે પૂર્ણ કરી છે. ખૂબ કૃપા કીધી વાલા, ખૂબ કૃપા કીધી.
શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, શ્રી જમુનેશ પ્રભુજીનું ધ્યાન ધરો.